નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ બુધવાર, બુધવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ બુધવારનું પંચાંગ જોઈએ તો કે હા, આજે બુધવારનો દિવસ છે કે બુધવારનો દિવસ હોવાથી બુધ ગ્રહ સાથે જોડાયેલો છે, જે આપણી બુદ્ધિ, સંચાર, વેપાર અને ગણતરીનો કારક છે. માટે આજે આ રાશિઓ માટે કેવા કેવા સંકેતો આપે છે તે આજે આપણે જોઈએ. તો આપણે બારે બાર રાશિઓનું ગોચર ફળ જોઈએ, શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અ લ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારી બુદ્ધિ અને ચાતુર્યથી તમારા કામમાં સફળતા તમે સારી એવી મેળવી શકશો. તેમજ આજે તમારી વાણીમાં પણ નમ્રતા રાખવાથી તમને સારો અને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમને કોઈ પણ અચાનક ધન લાભના યોગો છે, જેથી કરીને સારા એવા પ્રમાણમાં ધન લાભ તમને થઈ શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે તમારી મહેનત સારી અને ઘણી એવી રંગ લાવી શકે છે. આજે તમને ધન સંચય માટે પણ સારો એવો દિવસ છે, જેથી કરીને તેમાં પણ તમને સારો લાભ થઈ શકે. આજે તમારા પારિવારિક જવાબદારીઓ છે તે પણ તમે આજે સારી એવી રીતે પૂરી કરી શકો છો. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ ખૂબ વધી શકે છે. તેમજ તમને સંચાર કે વેપાર સંબંધિત નિર્ણયો હશે તે લેવા માટેનો તમારો આજનો દિવસ ઉત્તમ અને સારો એવો દિવસ છે. આજે તમારા કોઈ પણ મનની મૂંઝવણ હશે તે આજના દિવસે દૂર થશે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમને તમારા ખર્ચ પર થોડું નિયંત્રણ રાખવું જરૂરી છે, જેથી કરીને ખર્ચાઓ ખૂબ પ્રમાણમાં વધી ન શકે. આજે તમારે શાંત રહીને તમારા પોતાના કાર્યો પર તમારું ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે, જેથી કરીને તમારે કોઈ પણ આજે ભાવનાત્મક નિર્ણય હશે તે ભાવનાત્મક નિર્ણયો આજે તમારે ટાળવા જોઈએ. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ.
સિંહ રાશિ છે કે સિંહ રાશિમાં મટ કે સિંહ રાશિવાળા માટે કે આજે તમારા સામાજિક પ્રતિષ્ઠા સારી એવી વધી શકે છે. તેમજ તમારા મિત્રો અને વડીલોનો પણ સહયોગ તમને સારા પ્રમાણમાં મળી શકે છે. તેમજ તમારી આર્થિક લાભ થવાની પણ આજે સારી એવી સંભાવના છે, જેથી કરીને તમને સારો એવો લાભ થઈ શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠ કે કન્યા રાશિવાળા માટે આજે તમને વ્યવસાય અને નોકરીના પ્રગતિના સારા એવા યોગો છે, જેથી કરીને સારા એવો વ્યવસાય તેમજ નોકરીનો પણ યોગ છે. આજે તમારી બુદ્ધિ અને મહેનતથી તમે કોઈ પણ લક્ષ્ય હશે તમારું, તે લક્ષ્ય તમે પ્રાપ્ત કરી શકશો. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો તમને સાથ મળી શકે છે. તેમજ તમારી ધાર્મિક યાત્રાનો પણ સારો એવો યોગ આજે બની શકે છે. તેમજ શિક્ષણ અને ઉચ્ચ અભ્યાસમાં તમારી સારી એવી પ્રગતિ તેમજ તમને સારો એવો લાભ થઈ શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં નયક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે તમારે થોડું સાવચેત એટલે કે સજાગ રહેવું ખૂબ જરૂરી છે, જેથી કરીને આજે તમને વાહન ચલાવતા સાવધાની રાખવી કે કોઈ પણ એક્સિડન્ટ કે સ્લીપ થવાનો કોઈ પણ ભય રહી શકે. આજે તમને અચાનક લાભ મળી શકે તેવા પણ સારા એવા યોગો છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો લાલ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ટ કે ધન રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ખૂબ સારી એવી મધુરતા આવી શકે છે. આજે તમારા કોઈ પણ ભાગીદારીના કામમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે છે, તેમાં તમને સારો એવો નફો પણ થઈ શકે. તમારા વેપાર વૃદ્ધિના પણ સારા એવા યોગ છે, તેમાં પણ તમને સારો એવો નફો થઈ શકે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખજ કે મકર રાશિવાળા માટે કે આજે તમને કાર્યક્ષેત્રે તમારી મહેનત ખૂબ રંગ લાવશે, જેથી કરીને તેમાં પણ તમને લાભ થઈ શકે. તેમજ તમારા શત્રુઓ પણ તમારાથી આજે પરાજિત થશે. તેમજ તમારા કોઈ પણ કરજ સંબંધિત બાબતો હશે તેમાં પણ તમને આજે સારી એવી રાહત મળી શકે છે. તો કર્ક રાશિ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ કે કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમને વિદ્યાર્થીઓ માટે પણ ઉત્તમ અને સારો એવો દિવસ છે. આજે તમને કોઈ પણ પ્રેમ સંબંધોમાં પણ સારી એવી ખુશી તમારી જળવાઈ રહેશે અને સફળતાઓ મળી શકે છે. આજે તમારા કોઈ પણ સર્જનાત્મક કાર્ય હશે તેમાં તમને સારી એવી સફળતાઓ અને લાભ પણ મળી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થક મીન રાશિવાળા માટે કે આજે તમારા પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ સારા એવા પ્રમાણમાં રહી શકે છે. તેમજ તમારા કોઈ પણ પ્રોપર્ટી સંબંધ બાબતો હશે તેવા કાર્યોમાં પણ તમારી સારી એવી પ્રગતિ આજે થઈ શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભ વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ બુધવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ બુધવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કારતક માસ, દર્શ અમાસ. આજે સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક ચોપન મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે સત્તર કલાક છપ્પન મિનિટ. આજે તિથિ જોઈએ તો તિથિ છે ચૌદસ તિથિ નવ કલાક તેતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી અમાવસ્યા. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે સ્વાતિ નક્ષત્ર સાત કલાક ઓગણસાઠ મિનિટ સુધી સ્વાતિ નક્ષત્ર, ત્યાર પછી વિશાખા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે સૌભાગ્ય યોગ નવ કલાક એક મિનિટ સુધી, ત્યાર પછી શોભન યોગ. કરણ જોઈએ તો કરણ છે શકુની કરણ નવ કલાક તેતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી ચતુષ્પાદ કરણ ત્રેવીસ કલાક સુધી, ત્યાર પછી નાગકરણ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.